બહુ દૂર, જ્યાં પર્વતોના શિખરો આકાશને સ્પર્શતા હોય, તેવા રૂપનગર નામના રાજ્યમાં અનિલ નામનો એક યુવાન શિલ્પકાર રહેતો હતો. અનિલ નાનપણથી જ પથ્થરોમાં જીવ પૂરવાની અદ્ભુત કલા ધરાવતો હતો. તેની છીણી અને હથોડીમાંથી એવા શિલ્પો બનતા, જાણે અત્યારે જ બોલી ઉઠતો. પણ અનિલ ખુશ નહોતો. તેની પાસે રૂપનગરનો શ્રેષ્ઠ શિલ્પકાર બનવાની તક હતી, પણ તેના મનમાં એક ઊંડી ખાલી જગ્યા હતી. તે હંમેશા વિચારતો, હું આ કલાનો ઉપયોગ શું કરવા માટે કરું છું? શું હું માત્ર સુંદર મૂર્તિઓ બનાવું છું કે પછી હું દુનિયામાં કોઈ મોટો બદલાવ લાવી શકું છું? અનિલને લાગતું હતું કે તેના કામમાં આત્મા ખૂટે છે. એક દિવસે ગામના સૌથી વૃદ્ધ અને જ્ઞાની શિલ્પકાર ગુરુ શાંતિલાલ અનિલની વર્કશોપની મુલાકાત લે છે. ગુરુ શાંતિલાલે અનિલ દ્વારા બનાવેલ એક સુંદર શિલ્પ તરફ જોયું અને કહ્યું, "અનિલ, તારા હાથમાં જાદુ છે, પણ તારી મૂર્તિઓમાં શાંતિ નથી. તે માત્ર પથ્થર છે, જે હજુ પણ પથ્થર જ લાગે છે." અનિલે નિરાશ થઈને પૂછ્યું, "ગુરુજી, મને કહો કે શું ખૂટે છે? હું મારી કલામાં આત્મા કેવી રીતે લાવી શકું?" ગુરુ શાંતિલાલે સ્મિત કર્યું, "તારે જ્ઞાનનો પથ્થર શોધવો પડશે. આ પથ્થર હિમાલયની પર્વતમાળાના સૌથી ઊંચા શિખર શાંતિ પર્વત પર જ મળે છે. જો તું તેને શોધી લાવીશ અને તેમાંથી શિલ્પ બનાવીશ, તો તારી કલા પૂર્ણ થશે. પણ યાદ રાખજે, રસ્તો મુશ્કેલ છે અને તારી યાત્રાનો ધ્યેય માત્ર પથ્થર નહીં, પણ રસ્તામાં મળતું જ્ઞાન હોવો જોઈએ." બીજા જ દિવસે સવારે અનિલે પોતાની છીણી, હથોડી અને કેટલાક સાધનો લઈને શાંતિ પર્વત તરફ લાંબી યાત્રા શરૂ કરી. યાત્રાના પ્રારંભિક દિવસોમાં અનિલ ઝડપથી ચાલતો રહ્યો. તેને જલ્દીથી પથ્થર મેળવીને પાછા ફરવું હતું. રસ્તામાં તે એક વહેતા ઝરણા પાસે રોકાયો. ત્યાં એક વૃદ્ધ ખેડૂત પથ્થરો પર સતત પાણીના ટીપાં પડવાની પ્રક્રિયા જોઈ રહ્યો હતો.
અનિલે પૂછ્યું, "બાપા, તમે શું જોઈ રહ્યા છો?" ખેડૂતે શાંતિથી કહ્યું, "હું સમય જોઈ રહ્યો છું, બેટા. જો આ ઝરણાનું એક નાનું ટીપું હજારો વર્ષો સુધી એક જ પથ્થર પર સતત પડતું રહે, તો તે પથ્થરને પણ તોડી શકે છે અથવા તેમાં એક સુંદર આકાર આપી શકે છે. મારી પાસે જમીનનો એક મોટો પથ્થર હતો, જે હું તોડી શકતો ન હતો. આ ઝરણાએ તેના પર વાળ્યું. આજે એ પથ્થર તોડીને એનામાંથી સુંદર માટી બહાર આવી છે. આ છે ધૈર્યની શક્તિ." અનિલે સમજ્યું કે પથ્થરમાં જીવ પૂરવા માટે ઉતાવળ નહીં, પણ સતત અને શાંત પ્રયાસની જરૂર છે. તેણે નક્કી કર્યું કે તે હવે દરેક શિલ્પને ધૈર્યથી બનાવશે. આ તેનો પ્રથમ જ્ઞાનનો પાઠ હતો. થોડા દિવસો પછી અનિલ એક ઊંડા ખડકની કિનારી પર પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક વૃદ્ધ માણસ એક નાની, બિલકુલ સામાન્ય દેખાતી માટીની મૂર્તિ મથી રહ્યો હતો. અનિલે હસીને કહ્યું, "દાદા, તમે આટલા સુંદર પર્વતોની વચ્ચે માટીનો ઉપયોગ કેમ કરો છો? જુઓ, અહીં કેવા અદ્ભુત ગ્રેનાઈટ અને આરસપહાણના પથ્થરો પડ્યા છે. તમે તેમાંથી કંઈક બનાવો." વૃદ્ધે જવાબ આપ્યો, "બેટા, તે પથ્થરો સુંદર છે, પણ આ માટીની મૂર્તિ મારા માટે અનમોલ છે. આ મૂર્તિ હું મારા પૌત્ર માટે બનાવી રહ્યો છું, જે બીજા ગામમાં રહે છે. તે જ્યારે આને જોશે, ત્યારે તેને યાદ આવશે કે તેના દાદાજી તેને કેટલો પ્રેમ કરે છે. પથ્થરની સુંદરતા તો બજારમાં વેચાય છે, પણ પ્રેમ અને લાગણીનું મૂલ્ય ક્યારેય વેચાતું નથી." અનિલે બીજો પાઠ ભણ્યો. કલાનું સાચું મૂલ્ય તેની કિંમતમાં નથી, પણ તેને જે લાગણી અને હેતુથી બનાવવામાં આવી છે તેમાં રહેલું છે. લાંબી અને થકાવી નાખનારી યાત્રા પછી અનિલ આખરે શાંતિ પર્વતના શિખર પર પહોંચ્યો. ત્યાં હવા બિલકુલ શાંત હતી અને આકાશ સાવ નજીક લાગતું હતું.
તેણે શિખર પર ચારે બાજુ જોયું, પણ તેને કોઈ ખાસ કે ચમકતો પથ્થર ન દેખાયો. માત્ર સામાન્ય ગ્રે રંગના પથ્થરો જ હતા. તે નિરાશ થઈ ગયો. અચાનક તેની નજર એક પથ્થર પર પડી, જે બાકીના બધા પથ્થરો જેવો જ હતો, પણ જ્યારે સૂર્યનો પ્રકાશ તેના પર પડતો ત્યારે તે અંદરથી સહેજ નીલમ જેવો ચમત્કાર મારતો હતો. આ જ હતો જ્ઞાનનો પથ્થર. અનિલે તેને હાથમાં લીધો. તે પથ્થર ભારે નહોતો, પણ અસામાન્ય રીતે ઠંડો અને શાંત હતો. તે પથ્થર લઈને તે ત્યાં જ બેસી ગયો. તેને અચાનક અનુભવ થયો કે તેને જે જ્ઞાનની શોધ હતી તે આ પથ્થરમાં નહોતું, પણ તેણે પોતાની યાત્રામાં મેળવેલા અનુભવોમાં હતું. તેના મનમાં આ ત્રણ જ્ઞાનના પાઠો ગુંજવા લાગ્યા: ધ્યેય, સતત અને શાંત પ્રયાસ. હેતુ, લાગણી અને પ્રેમથી કલાનું સર્જન. આત્મવિશ્વાસ, તારી શક્તિ તારામાં જ છે. અનિલે સમજ્યું કે ગુરુ શાંતિલાલનો કહેવાનો અર્થ એ જ છે કે પથ્થર મહત્વનો નથી, પણ તેને શોધવાની યાત્રા મહત્વની છે. તેણે તે જ્ઞાનના પથ્થરનો એક નાનો ટુકડો લીધો અને તરત જ તેમાંથી એક નાની ધ્યાન કરતી મુદ્રા બનાવવાનું શરૂ કર્યું. આ વખતે તે ઉતાવળમાં નહોતો, એ અત્યંત ધ્યેયથી કામ કરી રહ્યો હતો અને તેના મનમાં તેના પરિવાર અને ગુરુ પ્રત્યેની લાગણીઓ હતી. જ્યારે તે શિલ્પ પૂર્ણ થયું ત્યારે તે ચમકતો નહોતો, પણ તેના ચહેરા પર એક અકલ્પનીય શાંતિ અને જીવંતતા હતી. પણ વાળ્યું. આજે એ પથ્થર તોડીને એનામાંથી સુંદર માટી બહાર આવી છે. આ છે ધૈર્યની શક્તિ. અનિલે સમજ્યું કે પથ્થરમાં જીવ પૂરવા માટે ઉતાવળ નહીં, પણ સતત અને શાંત પ્રયાસની જરૂર છે. તેણે નક્કી કર્યું કે તે હવે દરેક શિલ્પને ધ્યેયથી બનાવશે. આ તેનો પ્રથમ જ્ઞાનનો પાઠ હતો. થોડા દિવસો પછી અનિલ એક ઊંડા ખડકની કિનારી પર પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક વૃદ્ધ માણસ એક નાની, બિલકુલ સામાન્ય દેખાતી માટીની મૂર્તિ મથી રહ્યો હતો. અનિલે હસીને કહ્યું, "દાદા, તમે આટલા સુંદર પર્વતોની વચ્ચે?" "બેટા, તે પથ્થરો સુંદર છે, પણ આ માટીની મૂર્તિ મારા માટે અનમોલ છે.